ભાજી નાખ્યું બધું, પગ ભાજી નાખ્યો, હાથ ભાજી નાખ્યો, કેડ્યો ભાજી નાખી, બૈડો ભાજ્યો, બોડું ભાજ્યું, કોઈ રાખ્યું નહીં. માં મરી ગયો. ઓ માં, મરી ગયો, મારી નાખ્યો, મને ભાજી નાખ્યો.
હું થયું ભાઈ?
ઓ બાપા રે, મરી ગયો, ભાજી નાખ્યો, મને ભાજી નાખ્યો કાકા, બહારો વાળી દીધો, મારા ટોગા તોડી નાખ્યા, મારી કેડ્યો તોડી નાખી.
અલ્યા પણ ગાડી આઈને ચમ ભીટકોય હે?
ગાડી આઈને હું ભીટકો ને? અરે તમે જતા તા ઓકા ટેડા બખ દઈને મને ગાલી દીધો મોય. આય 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 આય.
અલ્યા સીધે સીધો હેડો આવતો તો હું ઓકા સીધા?
સીધે સીધો આ એમનામ કેડ્યો તોડી નાખી, મારા ટોગા તોડી નાખ્યા કાકા તી તો.
તે કેટલું વાગ્યું હો?
આ ભાજી નાખ્યું બધું, પગ ભાજી નાખ્યો, હાથ ભાજી નાખ્યો, કેડ્યો ભાજી નાખી, બૈડો ભાજ્યો, બોડું ભાજ્યું, કોઈ રાખ્યું નહીં. માં મરી ગયો.
હારું, ચિંતા કરશો નહીં, મારો ઓક નતો તોય હું તમને ખર્ચો આપી દઉં બસ. કેટલા થયા બોલો?
ખર્ચો તો ખાસું તૂટ્યું છે બધું, હવે જોડતા જોડતા 3 એક લાખ રૂપિયા થશે.
હા, 3 લાખ?
3 લાખ.
3 લાખ નો તો આખો તું નહીં.
તે આખો 3 લાખનો હું નહીં, પણ 3 લાખ રૂપિયા થશે, કારણ કે હાજો કરીને હું મતલબ 3 લાખ રૂપિયા મારે દેવું છે, એ ભરવાનું છે.
એટલે મરવા પડે તો?
ઓવા, આત્મહત્યા કરતો તો 3 લાખનું દેવું કર્યું છે. તમે માર્યો ના, મને મારી દીધો તો પારા દેવું ભરવું ના પડત મારા.
અલ્યા પણ 3 લાખ નું દેવું થયું હે ને?
3 લાખનું દેવું શું કહું ભાઈ તમને, 3 લાખમાં તો જો ઓકડો ગણાવું ગણજો, 2 લાખ રૂપિયા જોતો થાઈલેન્ડ.
થાઈલેન્ડ?
ઓવા, 2 લાખ ઈ ઉલાડીને આવ્યો.
અને લાખ?
લાખ રૂપિયા પછી ફરીથી જવું તું થાઈલેન્ડ, પણ બજેટ નતું, ઉછીના પછીના કર્યા, લાખ રૂપિયાનું સેટિંગ થયું, પણ લાખમાં જવાય એમ નતું. તે પછી થાઈલેન્ડનો માલ હોય બોલાવતો.
ચિયો માલ?
એટલે મતલબ પીવાનો, થાઈલેન્ડનો માલ લાવતો, વાયકણ પીતો, મોજ મસ્તી કરતો, મજા કરતો. મારા એમાં લાખ રૂપિયા થઈ ગયું દેવું. આય હે, મને મહિનો ખોદો કે તમારા.
અલ્યા પણ મરવા માટે આટલો બધો સાધનો હું, જેટલાય રસ્તા હું, તને મારી જ ગાડી મળી?
અરે તમારી ગાડી નહીં, હું તો મરવા બીજી ઘણી કોશિશો કરી હતી, પણ શું કરું, ઠેકાણું ના પડ્યું. ટૂંપો ખાવા ગયો તો દોયડું બધું ગળા લટક્યો. મારું હારું જબરું થાય હો, માર તો ઓછો બોછો ફાટી જાય ને મૂતર પીપી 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 લેકડી જાય. હું કીધું બાપા આપણે ટૂંપો ખાવાનું કોમ નહીં હો. પછી હું તો દવા પીવા ગયો તો ના મર્યો. દવા પીવા હારું બજેટ નતું, 20 રૂપિયાનું બજેટ હતું બરાબર, 20 રૂપિયાનું ઉંદેડો મારવાની દવા લાવ્યો. પણ બધા મારી બેટી દવા શું સસ્તી નીકળી, તે કોઈ અસર જ નથી. મને તો નશો ચડ્યો જોડે એમ પોટલી પીધી. આહા હા.
તે બીજો ઘણો સાધનો આવતો જતો હોય, એ મારી ગાડી નીચે ના આબુ તારે. અને હવે તો હે ને આ વગી થવાના એ પૈસા નહીં આલું હું.
આ કાકા, ના હાલવા હોય તો મને નેતા પટાઈ નાખો, મારા મરવું છે, મને પટાક ને પટાકો બોલાઈ દો, મારે નહીં જીવવું, જીવીને શું કરું કયો?
આ પગે કમ્પ્લીટ સીધા હે.
ચોય સીધા નહીં, આ ભાજી ગયા હે. આ જો, આ મેલાતા નહીં. તમે મને મારી નાખો આજ, કો તો મને 3 લાખ રૂપિયા આલો, બેમાં એક કરો.
મતલબ તારા મરવું નહીં, મને લૂંટવું હોય એમ કે?
એ તમારે જે સમજવું સમજો, તમારી તો મારવો હોય તો હું મરવા તૈયાર છું. આ નેતા હુઈ જવું હાલ અને હેડાળો ગાડી પાટ દઈને બોલાવો.
હા, એટલે તું મરે, કેસ મારા ઉપર થાય અને પોલીસ મને પકડીને લઈ જાય, આખી જિંદગી મારે જેલમાં પડ્યા રહેવાનું.
હવે એ તો મારે તો ઉપર ગયા ચડી તો ચડી જોવા આબુ છે, શું થયું શું ના થયું પાછળ એ તમે સંભાળી લેજો. મને 3 લાખ આલજો કે પાર આવે.
મતલબ તારા મારી ગાડી નીચે આવીને જ મરવું હોય 3 લાખ રૂપિયા લેવા માટે?
એવું કોઈ નહીં, મારે મરવું છે. જો તમે મારતા હોય તો હું તો નેતા ઊંઝીને મરી જવા તૈયાર છું, બરાબર? અને તમારે ના મારવો હોય, તમે એવું લાગતો કે હું ફસાવું છું, તો આલજો 3 લાખ રૂપિયા.
હા, એટલે મતલબ તારે જાતે મરવું હોય?
મારે મરવું છે જ તો ના પાડું.
એટલે મારો કોઈ વોક નહીં એમાં.
તમારો વખ, તમારો શું હક? મને મારજો નેતા ગાડી નેતા, એમાં શું હક?
હા, બરાબર, હવે વાંધો નહીં, તારે મરવું જ છે ને?
ઓ, મરવું છે, મારજો લે.
આ તો મરી જા, આઈ જા મારી ગાડી નીચે. આ રેકોર્ડિંગ થઈ ગયું હો. હવે તું તારા ઊંઘી જા, હમણાં હાલ ફટાકડો બોલાવી દઉં.
અલ્યા કાકા. મર્યા મર્યા તો કાકા, હાચું કહું લાળા લ્યા.